સુરતમાં ઈમાનદારીનો ખૂબસૂરત કિસ્સો સામે આવ્યો છે. અહીં સેલ્સમેન તરીકે કામ કરતા એક વ્યક્તિને 10 લાખ ભરેલી બેગ મળતા તેના માલિકને સહી સલામત પરત કરી હતી. ઈમાનદારીનો દાખલો બેસાડનારા વ્યક્તિને 2 લાખની બક્ષિસ પણ અપાઈ હતી.
નીરવ મોદીઓ, વિજય માલ્યાઓ, મેહુલ ચોકસીઓ, સાંડેસરા બંધુઓ, કેટલા નામ બોલશો? દેશની જનતાના રૂપિયા લૂંટી જનારા એક શોધતા હજાર મળશે. ભ્રષ્ટ નેતાઓના પણ હજાર દાખલા મળશે. લાંચિયા બાબુઓ પણ ક્યાં કમ છે? પણ આ બધા વચ્ચે પણ ઈમાનદારીથી ચમકતો આ ચહેરો જુઓ. દિલીપ નામ છે એનું. કામ સાડીના શોરૂમમાં સેલ્સમેનનું. પગાર માંડ 15,000. અચાનક જ દિલીપને 10 લાખ ભરેલી બેગ મળે છે. 10 લાખ રૂપિયા મામૂલી રકમ નથી, પણ સુરતમાં નોકરી કરતો આ દિલીપ કંઈક નોખી માટીનો હતો. આમ તો 10 લાખથી તેની બે લોન ભરપાઈ થઈ જાત. ઘર માટેની લોન હતી અને દીકરીને ભણાવવા પણ લોન હતી. પણ ઈમાનદારીની કિંમત આંકવા બેસો તો લાખો શું, કરોડો રૂપિયા પણ ઓછા પડે. દિલીપ માટે 10 લાખ ઘણા અમૂલ્ય હતા, કેમ કે એ બીજાની અમાનત હતા. દિલીપે પોલીસનો સંપર્ક કરી આ 10 લાખ જે પરિવારના હતા તેને સોંપ્યા.
मैं सोचा वो भी मेहनत से लाया होगा, अपने मेहनत करके भी कमा सकते हैं, लेकिन मैं सोचा वो भी मेहनत से लाया होगा, इसके लिए उसको रिटर्न कर देना चाहिए, अच्छा होगा, नाम अपना भी हो सकता है इससे।
आपकी जगह पर कोई और होता
तो लेके चला जाता।
હકીકતમાં દીકરાના લગ્ન માટે એક પરિવારે આ 10 લાખ ભેગા કર્યા હતા. પરિવાર આ 10 લાખ લઈને દાગીના ખરીદવા જઈ રહ્યો હતો અને ત્યારે જ આ બેગ પડી ગઈ. પરિવારે અને જ્વેલર્સ માલિકે 10 લાખ શોધવા અનેક પ્રયાસ કર્યા, પણ આખરે તમામ આશાઓ છોડી દીધી. પણ એવામાં આ ઈમાનદારીની ચમકતી જ્યોતની જાણ પોલીસને થઈ. પોલીસની મદદથી પરિવારને 10 લાખ પરત મળ્યા. ઘોર કળિયુગ સમા આ જમાનામાં કોઈ 10 લાખ રૂપિયા પાછા આપશે તે જ મોટો ચમત્કાર હતો. પણ ઈમાનદારીના આ ચમત્કારના સરપાવ રૂપે દિલીપને પરિવારે 1 લાખ આપ્યા તો પોલીસને પણ 1 લાખ આપ્યા. પણ પોલીસ પણ દિલીપની ઈમાનદારીની કાયલ બની. પોલીસે પણ તેને મળેલા 1 લાખ રૂપિયા દિલીપને આપ્યા.
એમનો કોન્ટેક્ટ કરીને એને બોલાવ્યા, વેરીફાઈ કર્યું કે ખરેખર પૈસા એમના જ છે. અને પછી દિલીપભાઈને પોલીસની હાજરીમાં, ઘણા બધા મિત્રોની હાજરીમાં એમને પૈસા દેવડાવ્યા. એ લોકોએ પણ દિલીપભાઈની ઈમાનદારીની કદર કરી અને દિલીપભાઈને 2 લાખ રૂપિયા ઇનામમાં આપેલા છે.
ખરેખર મને આમ અંદરથી માન થાય છે પોલીસ માટે કે આજે એમણે પોતે એમ કહી દીધું કે અમને આમાંથી એક રૂપિયો પણ નહીં જોઈએ, તમારે જે કરવું હોય તે આ વ્યક્તિને માટે કરો. તો આજે હું એમ નહીં કહીશ કે 2 લાખ રૂપિયા અમે ઇનામમાં આપ્યા છે, હું એમ માનીશ કે મેં 1 લાખ રૂપિયા જ એમને માટે આપ્યા છે ઇનામમાં, અને 1 લાખ રૂપિયા ડી સ્ટાફ તરફથી એને ઇનામ મળ્યા છે. ટોટલ એમને 2 લાખ રૂપિયા અમે આપ્યા છે અને આ 2 લાખ રૂપિયા એમની ઈમાનદારોનું મૂલ્ય નથી, પણ it is just a goodwill gesture.
આ કિસ્સો 2019ના માર્ચ મહિનાનો છે. હવે અમે તમને યાદ કરાવીશું 16 વર્ષ જૂના કિસ્સાને. 2013ના ભાજપના નેતાનું સ્ટિંગ ઓપરેશન યાદ કરો. એનું પણ નામ દિલીપસિંહ જુદેવ હતું. આ સ્ટિંગ ઓપરેશનમાં એ દિલીપસિંહ બોલ્યા હતા, પૈસા ખુદા તો નહીં પર ખુદા કસમ ખુદા સે કમ ભી નહીં હોતા. રાજનીતિના એ ચહેરાએ ઘણા નિરાશ કર્યા હતા, પણ હવે આપણી પાસે બીજા સુરતના આ દિલીપની મિસાલ છે. ઈમાનદારીથી ચમકતા ચહેરાના આ ઉજાસે સુરતને પણ ચમકાવ્યું છે. કેમેરા પર્સન ભરત બ્રહ્મભટ્ટ સાથે રાકેશ બ્રહ્મભટ્ટ, GSTV, Surat.